આગળનો કાર્યક્રમ ના કરવો પડે, કેવો કરવો પડે એ બી વિચારતા નથી. પણ જ્યાં સુધી એમનો હક અને અધિકાર છે એટલા માટે સરકાર માંગણી કરે છે દાખલાની કે તમે આ રીતે જરૂર પડશે આ દીજા દાખલા રજૂ કરો, પણ સરકાર જ આદિવાસીઓને દાખલા ના આલે તો અમે ક્યાં સુધી જપીને બેસું? જે કરવું પડે એ કરવું પડે, પણ દાખલા એમનો હક અને અધિકાર છે, સરકારને આપવો પડે. નહીં આપશે તો આગળની કાર્યવાહીમાં જે કરવું એ કરવા માટે અમે તૈયાર છીએ.
આદિવાસી સમાજના લોકો છેલ્લા કેટલાય સમયથી તેમની રજૂઆતો કરી રહ્યા હતા, શાંત બેઠા હતા, પરંતુ હવે આદિવાસી સમાજના લોકોએ gandhinagar તરફ કૂચ કરી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જાતિના દાખલા સહિત અનેક માંગણીઓને લઈ અને આદિવાસી સમાજ છેલ્લા કેટલાય સમયથી તંત્ર સામે અવાજ ઉઠાવી રહ્યા હતા, વિરોધ કરી રહ્યા હતા, આવેદનપત્રો આપી રહ્યા હતા, પરંતુ હવે આખરે છેલ્લે કંઈ જ ન થતા બનાસકાંઠાના આદિવાસી સમાજના લોકો રસ્તા ઉપર ઉતર્યા છે. પાલનપુરથી gandhinagar સુધી 131 કિલોમીટરની પદયાત્રા શરૂ કરી છે, જે gandhinagar પહોંચશે અને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. વધુમાં આ સમગ્ર ઘટનાને લઈ અને તેમના દ્વારા કેમ આ પદયાત્રા કરવામાં આવી રહી છે, આ તમામ બાબતને લઈ અને આદિવાસી સમાજના આગેવાનો એ લોકો પાસે જ સાંભળીએ. આ આખી ઘટનામાં, આ આખી પદયાત્રામાં એમની સાથે દાંતાના ધારાસભ્ય kanti kharadi પણ જોડાયા હતા. તેમના દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
કેટલાક આપના મત વિસ્તારના દાખલા જેવા પ્રશ્નોને લઈને gandhinagar કૂચ કરી રહ્યા છો, શું બાબત રહી છે, શા માટે રહી છે અને શું આયોજન છે?
આજે એટલા માટે એટલા સુધી આવવું પડ્યું છે કે અહીંયા બબ્બે વર્ષથી લગાતાર વર્ષોથી જે આદિવાસી દાખલાઓ જે મળતા હતા એ દાખલાઓ સરકારે આદિવાસીઓને આપવાના બંધ કર્યા છે. પણ અમે લગાતાર એક વર્ષથી મામલતદાર કચેરી હોય, પ્રાંત ઓફિસ હોય, કલેક્ટર ઓફિસ હોય, દાખલાઓ બદલે નવું જનરેશન જે હતા એ પ્રાઇમરીમાં જે ભણે છે ત્યાંથી મળીને કોલેજ સુધી ભણતા હોય એવા લોકોને અને નોકરીમાં જાય હતા એ લાગ્યા છે એવા લોકોને પણ banaskantha જિલ્લાના બધા જ વિદ્યાર્થીઓ ઓફિસોમાં ધરમ ધક્કા ખાતા હતા. ધરમ ધક્કા ખાતા છતાં પણ એમને દાખલા નથી આપવામાં આવ્યા. કલેક્ટર ઓફિસ વાળા કરીએ દોતા અમીરગઢ તાલુકાના બધા જ આગેવાલીઓ સાથે મળીને, દીકરા દીકરીઓ સાથે મળીને પણ રજૂઆતો કરવામાં આવી, આવેદનપત્ર પણ આપવામાં આવ્યા. આટલી સમય સુધી રજૂઆત કરવા છતાં પણ આજે દાખલા નથી ચાલુ કરવામાં આવ્યા.
પણ સરકારે એક બાજુ આદિવાસી દીકરા દીકરી ભણે છે એમના દાખલાઓ આદિવાસી શાળાઓમાં અથવા તો ઓફિસો મોંઘવાના ચાલુ રાખ્યા. ભાઈ તમે આદિવાસી દાખલો લાવો તો તમને નોકરી મળશે, આદિવાસી દાખલો લાવો તો સ્કોલરશીપ મળશે, આદિવાસી દાખલો લાવો તો તમને એડમિશન મળશે. આવા સંજોગો હરેકે હરેક બાબતમાં આદિવાસી દાખલાની જરૂર પડતી હોય ને એના સામે સરકાર દાખલા બંધ કરીને બેઠી છે, ત્યારે હર હંમેશા દાખલા ના મળે તો આદિવાસી દીકરા દીકરી ભણાવવા માટે કેટલી મુશ્કેલીઓ પડે છે, નોકરી માટે કેટલી મુશ્કેલીઓ પડે છે. એના અનુસંધાને વારંવાર રજૂઆત કલેક્ટર સુધી કરવામાં આવી, પણ દાખલા ચાલુ નથી થયા, દાખલા હજુ આપવાના ચાલુ નથી થયા. ના છૂટકે આજે આખા જ અમીરગઢના દોતા તાલુકાના બધા જ આગેવાનો ભેગા થઈને વાલીઓ સાથે, દીકરાઓ સાથે, ભણતા વિદ્યાર્થીઓ સાથે gandhinagar સુધી જવાની એક શરમજનક બાબત કહેવાય કે અમને દાખલા માટે આદિવાસીઓને gandhinagar સુધી ભટકવું પડે ને એ સરકારને શરમ આવવી જોઈએ. અમે વિનંતી સરકારને કરીએ છીએ કે અમને હજુ પણ વહેલું છે, gandhinagar સુધી લોબા ના કરો. વર્ષોથી નવું નથી, વર્ષોથી આદિવાસીઓના આદિજાતિના દાખલા મળતા હતા, એ જ રીતે નવું નથી કરવું. જે તે દાખલા મળતા તે આજની તારીખથી આદિવાસીઓને દાખલા ચાલુ કરી દો તો અમને gandhinagar સુધી લોબું થવું ના પડે. પણ નહીં કે ચાલુ કરશે તો અહીંયા અમે નક્કી કર્યું છે, ભલે અત્યારે એટલા છે પણ આગળ જતા કેટલા થાય છે એ આગળનો વિષય છે, પણ 100% અમને gandhinagar સુધી જવું પડે છે અને દાખલાઓ માટે જવું પડે છે. એટલે સરકારને ચેતવણી આલીએ છીએ, વહેલામાં વહેલી તકે વર્ષોથી દાખલા જે રીતે રૂટિંગમાં મળતા હતા એ રીતે દાખલા ચાલુ કરવા માટે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ.
આગામી સમયમાં કેવા કાર્ય?
આગળનો કાર્યક્રમ ના કરવો પડે, કેવો કરવો પડે એ બી વિચારતા નથી, પણ જ્યાં સુધી એમનો હક અને અધિકાર છે એટલા માટે સરકાર માંગણી કરે છે દાખલાની કે તમે આ રીતે જરૂર પડશે આદિજાતિ દાખલા રજૂ કરો, પણ સરકાર જ આદિવાસીઓને દાખલા ના આલે તો અમે ક્યાં સુધી જપીને બેસું? જે કરવું પડે એ કરવું પડે, પણ દાખલા એમનો હક અને અધિકાર છે, સરકારને આપવો પડે. નહીં આપશે તો આગળની કાર્યવાહીમાં જે કરવું એ કરવા માટે અમે તૈયાર છીએ.
ઓકે, તમારું નામ?
મારું નામ કાંતિલાલ માજીરાણા, banaskantha જિલ્લા સામાજિક આગેવાન છું. આજે અમે અહીંયા અમારો આજે કાર્યક્રમ છે પગપાળા યાત્રા સરકાર સામે અવાજ ઉઠાવવા માટેનો, એ સમગ્ર આદિવાસી સમાજને લઈ અને અમે આજે જે નીકળ્યા છીએ. અમારા આદિવાસી સમાજના જે દાખલાઓ નીકળવામાં તકલીફ પડે છે અને જે એના દાખલા નીકળ્યા છે એનું પણ આજે જે નોકરીઓ જે છે એ નોકરીઓ પણ એની અધ્યરતાલ છે. સરકાર અમને આદિવાસી તરીકે સ્વીકારતી નથી. 1950 પહેલાંના એવિડન્સ માગે છે. એ એવિડન્સ અમારા સમાજ અભણ અને ગરીબ હોવાથી જે તે સમયમાં અંદર નોંધાઈ શકે ન હોવાથી એવિડન્સ મળી શકતો નથી. અને ધારો કે એવિડન્સ હોય તો પણ એ સમયની અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિના કારણે એ સમગ્ર એવિડન્સો નાશ થઈ ગયેલા છે. અમને સરકાર આ અમને એમ કેમ રીતે કોઈપણ રીતે આદિવાસીને ખતમ કરવા માટે અમારા અસ્તિત્વ અને અસ્મિતાનો સવાલ ખડો થઈ રહ્યો છે. અમે આજે અવાજ ઉઠાવવા માટે અને સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અમે આજે પાલનપુરથી gandhinagar સુધી ગાંધી ચિંતા માર્ગે અમે આજે રેલી કરેલી છે અને અમને 100% વિશ્વાસ છે કે સરકાર અમને કોઈ પણ હેમ કેમ રીતે અમને અમારો અસ્તિત્વ અને અસ્મિતા ખતમ કરવા માટેની એક એમનું ષડયંત્ર ચાલી રહ્યું છે. અમને નોકરીમાંથી વંચિત રાખવા માટેનું એક કાવતરું છે. આ કાવતરાને નિષ્ફળ બનાવવા માટે અને અમારા હક અધિકાર અને અવાજ ઉઠાવવા માટે અમે આજે પાલનપુરથી gandhinagar સુધી.
અહીંયા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે આદિવાસી સમાજના લોકો જાતિના દાખલાને લઈ અને છેલ્લા કેટલાય સમયથી એમને તકલીફ પડી રહી છે. બીજી વાત કરવામાં આવી કે ભણેલા ગણેલા સમાજના જે છોકરાઓ છે તેમને નોકરી નથી મળતી. નોકરીને લઈને પણ અનેકવાર આંદોલનો કરવા પડે છે. આના પહેલાં આપણે જોયું હતું કે આ ગાંધીનગરમાં અનેક જે વિદ્યાર્થીઓ છે એમના દ્વારા પણ આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વધુમાં કહેવામાં આવ્યું કે આદિવાસી સમાજના જે દાખલા મેળવવામાં હોય કે પછી અનેક અધિકારીઓ, પદાધિકારીઓ, કલેક્ટરો, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, આ તમામ લોકોને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ નથી સાંભળતું. એટલે છેલ્લે હવે એમણે વિરોધનો રસ્તો અપનાવ્યો છે. આ આખી ઘટનાને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.